જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છીએ બહાર.
હા.
વરસાદ આવતો તારનો. એક વખત તો પલળ્યા, ફેરથી પલળીને લુગડા બદલીને આવી ગયા. આરા બલ્લુભાઈ, જોઈ લો તમે, વતઈએ પાણી આવે છે આમથી. આરી અમારી પેપર જોઈ લો.
હા ભાઈ, હા ભાઈ.
અમારું ગામ તો ફૂલ પાણી ભરાયેલું હોય છે. અરે છે આપણો બલ્લુભાઈ, જો છત્રીમાં તો દેખાતા હે નહીં, કારણ મેં જે ભાઈ મેં જોવા ખાલી આપણું ન્યાર્યું જોવા ખાલી પાણી કેટલું છે જોવા ખાલી.
હા.
એમાં આપણે મહિની જઈએ, બલ્લુભાઈ જાય બતાવીએ. હા, જોઈ લો ખાલી કેટલા અંદર જતા રહ્યા છે. પછી તો જોઈ છે અંદર હેડ્યા જોઈ છે હજી તો. આ જોઈ લો.
આટલું પાણી જાય, વધારે આગળ તો પલળી રહે.
હા, જોઈ લો ખાલી ન્યાર્યું જો,
આગળ તો ઊંડું, ઘણું ઊંડું છે.
જોઈ લો ખાલી અંદર જોઈ લો કેટલું દેખાય છે. ટેટ કરતો નીકળી જ ના મળે. બાઈક તો મય જ રહ્યો કે.
હા,
આ જો ખાલી પેલી સાઈડથી પાણી આવે છે,
બાઈક તો ધોળી આટલો હતો એ તો જેમ જેમ આગળ જાવ ને એમ ઊંડું આવ્યું, જેમ આગળ જાવ ને એમ ઊંડું આવ્યું.
જોઈ લો.
નાળા તો પાણી તો સખત દેખાતું હોય નાળા પેલું.
તો જાવું એ બાજુ તો દિન જાવું.
જઈએ, આમ ફરીને જવું પડશે આપણે છે.
હા લેડા તમે બતાવીએ. તળાવમાં જઈએ છીએ. તળાવમાં જાય છે પાણી. હા, તળાવમાં જાય છે.
હા, તળાવ.
તો આપણા બ્લોગમાં બને રહો. તો આપણે હેડીએ છીએ તળાવમાં, બતાવીએ તમને પાણી આવે છે. આ બધું પાણી એ બધું પાણીમાં અંદર ઈકણ જ જતું છે તળાવમાં. આખું ન્યારી જો ખાલી કેટલું ભરાયેલું છે. પક્યા હા બલ્લુભાઈ તે.
ના આવે જઈને નારા જઈને કીએ કોક.
હા, તો આપણે બ્લોગમાં બને રહો. તો હેડે આપણે નારા. એટલે મિત્રો આપણે આવી ગયા છીએ નારા.
આ પાણીનો માર્ગ છે આ રહી.
ના, પાણી મારા ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે, આરામ લીધે દેખાય નહીં પણ વય દેખાય.
જોઈ લો ખાલી તળાવમાં પાણી જાય.
આરામ લીધે ઓછું દેખાય છે પણ આમ પાણી તો ઘણું આવે પાછું.
હા,
પાણી ઘણું આવે પણ આ જો રોજ આ આવે છે.
આ બાજુ દેખા પાણી. હા, જો તેની શેતી જો ખાલી પકડીએ શેતી. આપણે થોડું ઝૂમ કરીએ. આ જોઈ લો ખાલી કેટલું આવે પાણી જાય એટલું આવે હોય કણ જો.
નારું ઊંડું બનાવેલું છે એટલે પેલું એ દેખાય.
ના, ઓછું દેખાય. આપણે જઈએ અંદર બાજુ. ચોથીને જાવ.
તેને અંદર જવા માટે પારી થઈને જવું પડશે.
છે પારી છે પેલ સાઈડ.
હા, આશ્રમ થઈને.
એવું છે, ચાલ હેડો આપણે જઈએ. અહીંથી સીધું નહીં જવરાયું?
સીધું તો ડૂબવા જવું છે અંદર તળાવમાં.
તળાવમાં ફરીએ ને નાવા.
આ જો પાણી જો ખાલી.
એટલે મિત્રો, પાણી જાય છે ફર્સ્ટ ક્લાસ. આજ વરસાદ જબરજસ્ત પડ્યો છે નહીં?
હા.
તો હેડો આપણે જઈએ પેલ સાઈડ તળાવમાં. આપણો બ્લોગ
10 મિનિટ ચલાવી દીધું.
આપણે નીકળી ગયા આ બાજુ રોડ ઉપર.
પેલા બેઠે જવું પડશે.
આજે શું વાંધો છે, ફરતા ફરતા જઈએ એ બાજુ. આપણે આવીએ પડો ભવન. સ્વિમિંગ પુલ આવ્યો અંદાજી.
હા, હા, તો વાલો ઘેર મજા આવે ના. વાયરો આવે તો સકરીઓ કાગડો ના થઈ જાય.
ના થઈ જાય. આટલું લોકેશન મસ્ત છે નહીં અંદાજી? જોઈ લે ખાલી મિત્રો, જે મિત્રોનો વિડીયો બનાવવા માટે આવવું હોય તો આવી જજો. લોકેશન આટલા મસ્ત છે.
હા.
હા.
જો હજી કેમ બાજરીઓ કાઢીને ટાંકીએ નહીં લઈ ગયા.
હા, તો જો ખાલી ટાટીએ બાટીએ બધી ખેતરમાં પડ્યું છે. હા, રીજો પેલું પડ્યું ખેતરમાં પાણી ભર્યું છે. બે દાડા નીકળી ગયા છીએ પાણી બધું જોવા માટે. જોઈ લો. અહીંનું લોકેશન મસ્ત જ જોઈ લે ખાલી, એટલું મસ્ત દેખાય છે. આ ખેતરમાં પાણી ભર્યું છે.
લાઈનો નહીં, તળાવ ભરવાની વાત કરવા તો લાઈનો તો નોખતા નોખી પણ તળાવ મેની ભરી ખાધી.
હા, આ લાઈન નો હેડી છે હજી પૂરી ગાડી જ કાઢે. જોઈ લ્યો પાછળનો નજારો, બધા ઝાડ છે એટલે બધું દેખાતું નહીં. જો પાણી ભર્યું છે કને આપનું આપનું પાછી ઉતરી જાય ભાઈ. આપણે આવી ગયા છીએ ઘેર. હા, જો અમારે દેડકા બોલું છું ભાઈ.
એ તો ઝાડ છે એટલે ના પાછું આ તો ઓમો કેટલું પાણી છે.
હા, જો ખાલી હેતર હેતર ભરી કાઢે છે.
સારું.
5 વાગ્યાનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે, હાલે ચાલુ જ છે માપનું માપનું. જો હજી તો ગાજર આખા દાડે નહીં રાખું.
આજ તો તળાવ ભરે છે જ.
જો પાણી આપણે આવી ગયા એટલે ગેસથી આમ વળી ગયો પાણી. જો ખાલી બતાવીએ કેવું જાય છે.
આ જો આ દરો આવ્યો તો.
હા, જો ખાલી તળાવમાં પાણી જાય. અત્યારે આપણે મધુરપુરનું તળાવ
આ બાજુ બધા પેલા રોડનું બધા રોડનું ખૂબ આવે છે.
જોઈ લે ખાલી. આ બાજુ હેડો બતાવી દઈએ, રોડનું પાણી બતાવીએ તમારે.
પેલી લેબરી છે ને એટલેથી આટલું જે પાણી હેડે.
ના, જો ખાલી પાણી, આ બધું તળાવમાં પાણી જાય, જો કેટલું જાય જો. અત્યારે આપણું તળાવ ભરાઈ રહ્યો અત્યારે હો કે.
હા.
થોડા નહીં નાખ્યું મેં, થોડા નહીં નાખ્યું મેં ફેરથી એક બીજો વખત.
હાલ જ હાલ જ લુગડો બદલીને કોરા થઈને આયા છીએ.
હા, જોઈ લો ખાલી મિત્રો કેટલું આવે છે.
ભલે જેના લુગડે આવ્યો તો એ નાવત શાંતિથી, એટલું પાણી આવે.
હા, જોઈ લો મિત્રો કેટલું પાણી આવે, જોઈ લો, જોઈ લો ખાલી કેટલું પાણી હેડે છે. રોડ ઉપર આટલું પાણી હેડે છે. પેલો તો આખો ખાડો ભરીને હેડતો જાય પેલ સાઈડ વાળું.
આ તો આખું પેલું એ છે, ગાડીઓ છે મોરે પાણી જવાનું.
જો મિત્રો પેલ સાઈડ નું આખું ભરીને હેડે છે, રોડ ઉપર આટલું પાણી હેડે છે, જોઈ લે.
નેર લાગે. મોય જે આ જે પાણી જાય છે ને એમાં જે આટલું પાણી અંદર હશે આપડે.
આનાથી ડબલ એ બાજુ પાણી હેડે છે, એ બાજુ ખાડો છે ને એટલે. તો મિત્રો જોઈ લો, એક ગાલો જોઈ લો, બલ્લુભાઈ હેડ્યા જાય પાણીમાં.
બતાવવાનું બાકી આ નેરિયા જે આવે છે ને એ જો ખાલી પાણી.
હા. એ તો આનાથી વધારે આવે.
હા,
પછી તો વય જ આવતું છે કે એ આવતું છે પણ.
આ બધું એક જ આ એટલે જ આટલો રોડ ઉપર પાણી આટલું હેડે.
હા, જોઈ લે, આપડે પણ પાણીમાં જ હેડીએ છીએ પાછા. અરે બદલું ભાઈ, જો પગ બુજેરી બુજેરી હેડી પલળી જાય, પલળી જાય છે.
હા,
એક વખત વહેલા વહેલા તો પલળી જાય છીએ, આમાં ફેરથી નીકળ્યા છીએ બહાર. પલળી ના રહીએ તાને કે.
ગાય દોવા ગયા ત્યારથી પલળીએ છીએ.
હા હા, ગાય દવા ગયા તાનો પલળી, 5 વાગ્યા પલળી, વરસાદ આવે તારનો. જોઈ લે ના પાણી આવે આગળ ડોગી ડોન આવે જો પાણીમાં.
હા, એ અમારો છે.
કેટલી મસ્ત ડિઝાઇન પડે છે પાણીની, દેખાય.
હા, એ એ એ કેમ લઈને હા, કેમ પલળ્યું છે?
આ ડોગી ડોન આવે, બલ્લુ નો ડોગી ડોન.
વરસાદનું ખબર નહીં પડતી, ઘેર જતો રે હેડ.
જો ઘેર હેડ્યો, જતો લે ઘેર. કેરી થઈ ગયા તો.
એને હેડ, તારે અમારા ગાડી આબુ એક બ્લોક. જો આ બે જગ્યાનું પાણી આટલું ભેગું થાય.
હા હા, જોઈ લે મિત્રો.
હા, જે હોમર રોડથી આવે છે, આ નેરિયામાં આવે, એ બધું ભેગું થાય આટલે.
હા,
ગાડી આવે, ગાડી પલાળથી.
ગાડી આવે તો પલાળ દે.
રાગે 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 રાગે.
જોઈ લે મિત્રો, ગાડી જાય છે, પાણી જો જો ખાલી કેટલું પાણી ઉલારે છે ગાડી. જોઈ લો, આ બાજુ પાણી ન્યારિયાનું આવે જો.
હવે બે બાજુનું પાણી ભેગું થાય આટલું.
હા, બે બાજુનું ભેગું થાય આટલા પાણી. કલર બદલાતો છે પાછો. આ બાજુનો કલર જો ને આ બાજુનો જો, પાણીનો અલગ અલગ છે ને. લેડો આટલે પાછા જાવ.
હા,
લેડો ના પર રિટર્ન.
આ બધું પાણી ચો પડે છે એ જગ્યાએ જવાનું છે.
હા, હું તો જા બતાવીએ તવાનું અમે જે આપણા બ્લોગમાં બન્યા રહો. એટલે મિત્રો પાછા રિટર્ન આવી ગયા છીએ આપણે હતા એટલે. જો પાણી જાય બધું, આ પડવ ભવન આપણે આ અહીંથી હાલ બધું પાણી ભેગું થાય એ બતાવીએ એક જ બાજુ. આ તો આખા રોડ ઉપર હેડતું એટલે એટલું બધું નતું દેખાતું, બાકી બધું દેખાય. જોઈ લે મિત્રો, આ જાય જો ખાલી પાણી જો.
ના આગળ ના જતું ભાઈ.
જોઈ લે મિત્રો, કેટલું પાણી જાય જો.
આ ખાલી આ દેખાય છે આટલું, પણ આ ખાલી ઊંડું છે.
તો આપણા બ્લોગમાં બની રહ્યો તો બતાવીએ આપણે. જોઈ લે મિત્રો, કેટલું જાય પાણી આ બાજુ. આ બાજુ બતાવો, આ બાજુ. આ ગાડી ખાલી મિત્રો, પાણી કેટલું જાય છે આ બાજુ.
નારું નમી ના જાય પાછું, આમ નમેલું જ લાગે છે નહીં.
ના ના, એ તો એવું છે. જોઈ લો ખાલી કેટલું પાણી આવે છે. પેલી બાજુ જતું હતા.
આ બાજુ તો ખાસ કરીને દેખાય નહીં જેમ કે જો.
નાળા દહીં ના ભરો કે જતા રહો તણી જાય.
આ નારું તૂટી ગયેલું છે લે.
જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છીએ શેઠ. આપણે બતાવીએ, જો ખાલી કેટલું પાણી ભર્યું છે. આ રામાપીરનો આશ્રમ આગળ જોઈ લો.
જાવ તો કોણ ફરીને જાવું?
પછી જતા રહીએ ફરી. તળાવનો બ્લોક પછી લેવું આપણે.
ફરીથી આવી.
હા, ફરીથી બીજા બ્લોગમાં.
આ બાજુ ખેતર ભરાઈ રહ્યા.
હા, આ બાજુ જો ખાલી પાણી ભરવાનું ખેતરમાં, એ આખું ખેતર ભરાઈ રહ્યું. જોઈ લે મિત્રો.
પહેલા જે નેતારો રહે ને તો ફૂલ ભરાઈ રહે.
તો ખાલી પેલો ખાડો ભરવાનો. જોઈ લે મિત્રો, આપણે નહોતું જવાનું પણ આમથી આમ ફરીને આવી ગયા છીએ. બલ્લુભાઈ બે જણા. આથી તળાવમાં પાણી આપણે બતાવીએ. ફરીને આવ્યા આપણે આમથી આમ. અહીંથી તો વચ્ચે પાણી ભરેલું એટલે અહીંથી ફરીને આવ્યા. તો ત્યાં ઉતરવાનું છે આપણે. જો આ બાજુ પાણી ભરી એટલે આપણે આમથી આમ ફરીને આવ્યા. નહોતું જવાનું પણ આવી ગયા છીએ.
આ પહેલા પણ પાણી બતાવ્યું છે.
હા, પેલા પણ પાણી બતાવી ત્યારે. અરે આશ્રમ રામાપીરનું મંદિર છે.
પાણી સેવાઈ ગયું ને.
જો મિત્રો, પાણી ખાલી જો પેલું પરે પાણી હમું એ પણ બતાવીએ. લાલા બલ્લુભાઈ કઈ જઈએ જતાઈએ.
હા, દેખો.
બીવરાવે યાર તે. જો ખાલી આખું પાણી આવી ગયું છે. પાણી જેવું પડે છે પેલું, જો ખાલી અવાજ આવે છે. આમ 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 આમ.
ખાલી પાણી આવ્યો પણ છેટ પાણી હતું, આટલું બધું નતું, જેટલું એટલું છે ને એટલે ખાલી માપનું ખાડો જ ભરેલું હતું.
નજીક આવું છે રે.
દેખતા દેખતા.
કાચબો જો, કાચબો મય. તો જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છીએ તળાવમાં હલકા. તો પાણી તો આમ અત્યારે ખાલી જેટલું પાણી પડે છે. જોઈ લો, આપણે આવી ગયા છીએ નજીક પાણીના. જો ખાલી પાણી પડે છે. પેલું તણાઈને આવી છે, કુંડું પડી ગયું છે.
કુંડી બનાવી હતી ને આ તળાવ ભરવામાં તો કુંડી બનાવી હતી ને. પાઇપો નહીં ને એનો અહીં આ.
પાણી આવી છે.
હા, આ આપણા તળાવમાં હતું, આ પાઇપ આવે.
ધોવરાઈ જાય તો. જોઈ લે મિત્રો, પાણી કેવું જાય જો ખાલી તળાવમાં આવે જ કેવું.
5 વાગ્યાનું ચાલુ છે.
હા, વરસાદ 5 વાગ્યાને ચાલે છે પાણી. જોઈ લે.
આવું ને આવું જ ચાલુ છે 5 વાગ્યાનું.
પાણી જાય એવું પડે છે કે?
તેને ઉભા રહ્યા હોય તો 110% મહિનો હોય.
હા,
તેને ઘર ઉભા રહ્યા હોય તો 110% મહિનો હોય. આગળ આગળ ના જતા ને એ આપણે ગોતેલું છે પાછું.
જોઈ લે, હવે મોટો ખાડો છે. આ પાણી જે લાઈન આવે છે.
હારું થોડું સીટો વચમાં પડી જાય ને પાણી પડતું દેખાય કમ્પ્લીટ.
હા, જો ખાલી કેટલું પાણી પડે છે. જો પેલો છે બોર જે તો દેખાતો નહીં, ડૂબી ગયો મય. હા, આવશે એક નવો બ્લોગ લઈને. એટલે મિત્રો, આપણા મધુરપુરનું બોર્ડ, લાઈટ થોડી ઓછી થઈ જાય. આજે આપણા મધુરપુરનું બોર્ડ.
લોકો ઢેખાડા મારે મારે તોડીએ પણ નહીં.
ના.
ગોમ બાજુ વરસાદ ઓછો હો.
ના, ગામમાં તો જબ્બર છે. પેલી સાઈડ પાણી, અમે દૂધ પર આજે એટલે પાણી છે કેટલું આવે છે પાણી.
હા, તો પાણી કેટલું આવે એટલે વલ્લાવાળું.
જોઈ લો બાજુનું. અવારો ભરાઈ ગયો કોરે બાજુ પાણી.
પણ આ ક્ષેત્રો મેં બનાવી, ક્ષેત્રો વાળું એ પેલો ખારામાં બારો ભરાઈ ગયો.
તો જય માતાજી મિત્રો, આટલો આપણો બ્લોગ સમાપ્ત થાય છે. તો આપણને સપોર્ટ કરજો. કઈ કેવું પડે?
ના બસ, સપોર્ટ કરજો ખાલી.
તો જય, હા, તો જય માતાજી મિત્રો.